શિનોર તાલુકાના સેગવા અને વનિયાદ ગામે નવી બનેલી શાળાના રૂમનું આજે ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શિનોર તાલુકાના સેગવા અને વનિયાદ ગામે નવી શાળાઓના ઓરડાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું આજરોજ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ટિંબરવા ગામે નવી બનેલ ગ્રામ પંચાયતના મકાનનું લોકાર્પણ તેમજ નવી બનનાર શાળાના ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અંગે ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના હોદ્દેદારો, ગામના આગેવાનો, શૈક્ષણિક વિભાગના તમામ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શિનોર તાલુકાની અંદર અલગ અલગ સ્કૂલોના લોકાર્પણનો પ્રસંગ હતો અને સાથે સાથે ટિંબરવા ગામની નવું પંચાયત ઘરનું પણ આજે ઓપનિંગ હતું. એની અંદર લગભગ ટિંબરવા ગામની અંદર જે સ્કૂલનું આજે ખાતમુહૂર્ત હતું, એની અંદર લગભગ 80 લાખના ખર્ચે આપણે ત્યાં નવા બિલ્ડિંગનું આજે બનાવવા જઈ રહ્યા છે એનું હતું. બીજું, ટિંબરવા ગામે 27 લાખના ખર્ચે પંચાયત ઘર હતું, એનું ઓપનિંગ હતું. એવી જ રીતે આજે સેગવા ખાતે લગભગ 75 લાખથી પણ વધારે ખર્ચનું આ બિલ્ડિંગ જે તૈયાર થયું છે, એના સેગવા ગામની અંદર આજે એનું લોકાર્પણ હતું. એવી જ રીતે અત્યારે અમે અહીંયાથી વણિયાદ જઈ રહ્યા છે અને વણિયાદ ગામની અંદર લગભગ 45 લાખના ખર્ચે ત્યાં પણ એક બિલ્ડિંગ અને જે જરૂરિયાત હતી સ્કૂલની અંદર તમામ સુવિધાવાળું એક બિલ્ડિંગ છે, એનું ઉદ્ઘાટન પણ આજે ત્યાં રાખવામાં આવેલું છે. એવી જ રીતે ત્રણ અલગ અલગ ગામની અંદર આ ચાર જાતના આજે બિલ્ડિંગ અને મકાનોનું ખાતમુહૂર્ત ને ઉદ્ઘાટન રાખવામાં આવેલું હતું. એ આવનારા દિવસોની અંદર લગભગ બીજી અત્યારે 19 સ્કૂલોનું જે કામ ચાલી રહ્યું છે શિનોર તાલુકામાં, એની અંદર આ સેગવા એક પહેલી સ્કૂલ જે છે 19ની અંદર, એનું આજે ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. અગાઉ 15 સ્કૂલોનો આપણે ઉદ્ઘાટન પતાવી ચૂક્યા છે અને આવનારા દિવસોની અંદર 18 સ્કૂલો જે બાકી છે એ 18 સ્કૂલોના કામ ચાલુ છે અને આવનારા દિવસોમાં એ પણ વહેલી તકે એના બિલ્ડિંગનું લોકાર્પણ થાય એ રીતેના અમારા પ્રયત્નો ચાલુ છે. અને આ તમામ ગામોએ જે અમને બોલાવી અને અમારું જે સ્વાગત કર્યું એ બદલ તમામ ગ્રામ પંચાયતો અને સ્કૂલ વતી તમામ શિક્ષકોનો આભાર માનું છું.